નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો 27/12/2024ને વાર શુક્રવારના રોજ આજની મિત્રો મગફળીની આવક વિશેની વાત કરીએ તો ડૂમ નંબર 3 આખું ખચાખચ ભરાઈ ગયું છે મિત્રો. સામેની ડૂમ નંબર 2ની સાઈડમાં પાલ ઉતરેલા છે મિત્રો. પાલની આવકમાં આજે થોડો એવો ઘટાડો જોવા મળી છે અને ગુણીની આવક સેમ કાલ જેવી જ જોવા મળી છે મિત્રો. અને અંદાજિત ગુણીની અને પાલની બેની સરખામણી કરીને આપણે અંદાજિત ગુણીની વાત કરીએ તો 20,000 આસપાસ ગુણી અંદાજિત થઈ શકે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર 3માં 20ના પિલોરથી શરૂ થઈ ગયું છે. તો આપણે હરાજીમાં જઈએ, જાણી લઈએ મગફળીના કેવા બજાર ભાવ રહે છે. હા મિત્રો, જઈને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણીએ મિત્રો. તમને આ માહિતી સારી લાગતી હોય તો મિત્રમાં કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કેવા રહે છે આજના બજાર ભાવ, ચાલો રૂબરૂ જઈને જાણી.
હમણાં આવશે એને
996 રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી માલ છે મિત્રો, 996 રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી છે, 996માં વેચાણી છે. 1071 રૂપિયાનો ભાવ થયો છે. 1071 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1071 રૂપિયાનો ભાવ જીવીસ મગફળી છે.
950, 55, 60, 60, 80, 95, 90, 95.
991 રૂપિયાનો ભાવ થયો છે. 991 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 991 રૂપિયામાં વેચાણી છે. 1000 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે. જીવીસ મગફળીમાં થોડોક મીડિયમ માલ છે, હળવો માલ છે મિત્રો. 1000 રૂપિયાનો ભાવ.
40, હવે એક લખી
1041 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી છે, 1041 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે અને 1041નો ભાવ.
1025, 30, 30, 35, 35, 40, 1036 લખ્યું કરે.
1036 રૂપિયાનો ભાવ થયો. 23 મગફળી છે. 1036 રૂપિયાનો ભાવ થયો છે. 23 મીડિયમ ક્વોલિટીનો માલ છે મિત્રો. 1036 રૂપિયામાં વેચાણી છે.